જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરીશું કે શ્રાદ્ધનું શું મહત્વ છે, શ્રાદ્ધ કેમ કરવું, શ્રાદ્ધમાં શું ધ્યાન રાખવું. વિડીયોને આગળ જોતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ Haribhakti Stotraને સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. દર્શક મિત્રો, આપણા પરિવારના પૂર્વજો કે જેમના દેહાંત થઈ ગયા છે તેમને આપણે પૂર્વજો કે પિતૃઓ કહીએ છીએ અને જે વ્યક્તિઓનું મૃત્યુ બાદ ફરી જન્મ નથી થયો તે લોકો સૂક્ષ્મ લોકમાં રહે છે અને એવું પણ કહેવાય છે કે તે લોકો પિતૃલોકમાં રહે છે. આ પિતૃઓના આશીર્વાદ સૂક્ષ્મ લોકથી પરિવારના સદસ્યોને મળતા રહે છે. આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ સૂક્ષ્મ રૂપમાં પૃથ્વી પર આવી પોતાના પરિવારના સદસ્યો પર ધ્યાન આપે છે અને આશીર્વાદ આપી તેમના પરિવારજનોની સમસ્યાઓ દૂર કરે છે. આપણે આ શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃઓને યાદ કરીએ છીએ. આ પિતૃઓને યાદ કરી તેમની સ્મૃતિમાં આપણે દાન ધર્મ કરીએ છીએ. આ શ્રાદ્ધ પક્ષ એક એવો અવસર છે જેમાં આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ, આપણે તેમને યાદ કરી દાન કરીએ છીએ, તેમની પૂજા ઉપાસના કરીએ છીએ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરીએ છીએ. આ પિતૃઓના આશીર્વાદથી આપણું જીવન ચાલે છે. આપણા પિતૃઓને યાદ કરી તેમના આશીર્વાદ લેવા અતિ જરૂરી છે. આ વખતે બે હજાર ચોવીસ વર્ષમાં શ્રાદ્ધ પક્ષ તારીખ સત્તર સપ્ટેમ્બર મંગળવારથી પ્રારંભ થઈ તારીખ બે ઓક્ટોબર બુધવારે પૂર્ણ થશે. આ શ્રાદ્ધ પક્ષના આ પંદરથી સોળ દિવસ આપણી માટે અતિ મૂલ્યવાન દિવસો છે. જેમ માતાજીની ઉપાસના માટે નવરાત્રિ, ભગવાન નારાયણની ઉપાસના માટે ચાતુર્માસ, શિવજીની ઉપાસના માટે શ્રાવણ માસ અને ગણેશજીની ઉપાસના માટે ગણેશ મહોત્સવ છે. એવી રીતે દેવી દેવતા ઉપરાંત આપણા પૂર્વજોની ઉપાસના માટે આ શ્રાદ્ધ પક્ષ છે અને શ્રાદ્ધ પક્ષમાં આપણે પૂર્વજોની ઉપાસના કરીએ છીએ. આમ તો આપણા પૂર્વજોની રોજ ઉપાસના કરવી જોઈએ, પણ વર્ષમાં એક વિશેષ સમય નક્કી કરેલ છે જેમાં આપણા પિતૃઓની ઉપાસના કરવા માટે આ સોળ દિવસ નક્કી કરેલ છે, જેને આપણે શ્રાદ્ધ પક્ષ કહીએ છીએ. જો તમે તમારા પૂર્વજોની દેહાંત તિથિએ શ્રાદ્ધ કર્યું હોય પણ જે પિતૃઓથી તમે અજાણ છો અને તેમની દેહાંત તિથિ તમને ખબર નથી, તો તમે શ્રાદ્ધ પક્ષની અમાસની તિથિએ તમારા જાણીતા અને અજાણ પિતૃઓનું શ્રાદ્ધ કરવું. તમે જ્યારે તમારા પૂર્વજોનું શ્રાદ્ધ અને તર્પણ કરો છો, દાન અને ઉપાસના કરો છો, તેનાથી તમારા પિતૃઓની સૂક્ષ્મ આત્મા અને સૂક્ષ્મ મનને આનંદ મળે છે, જેથી તમારા પિતૃઓના તમને આશીર્વાદ મળે છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને નિયમિત જળ અર્પણ કરવું. આ શ્રાદ્ધ કોણ કરી શકે? તો ઘરની સૌથી વડીલ પુરુષ વ્યક્તિ કરી શકે, પણ તેવું ન હોય તો ઘરના કોઈ પુરુષ સદસ્ય વ્યક્તિ પણ તર્પણ શ્રાદ્ધ કરી શકે. આ શ્રાદ્ધ પૌત્ર એટલે કે પુત્રનો પુત્ર અને ભાણેજ એટલે કે પુત્રીનો પુત્ર પણ શ્રાદ્ધ અને તર્પણ કરવાનો તેને અધિકાર છે. જેના ઘરમાં કોઈ પુરુષ સદસ્ય ન હોય તો વર્તમાન સમયમાં સ્ત્રી પણ આ તર્પણ અને શ્રાદ્ધ કરી શકે છે. જો તમે આ શ્રાદ્ધ પક્ષમાં તમે તમારા પિતૃઓને રોજ મધ્યાહન કાળે જળ અર્પણ કરશો અને તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરશો તો નિશ્ચિત તમારું મંગલ થશે અને તમારા પિતૃઓની આત્માની શાંતિ થશે. આ શ્રાદ્ધ પક્ષમાં જળ અર્પણ કરવું નિયમિત કરવું પડે અને આ જવાબદારી ઘરના વડીલ વ્યક્તિની છે અને વડીલ વ્યક્તિનું કર્તવ્ય છે. હવે ઘણા લોકો એવો પ્રશ્ન કરે છે કે આવું અમે ક્યારેય કર્યું જ નથી, અમે ક્યારેય જળ અર્પણ કર્યું જ નથી, અમે ક્યારેય તર્પણ અને શ્રાદ્ધ પણ કર્યું નથી. તો તમારા જીવનમાં અજાણી મુશ્કેલીઓ અને અણધારી બાધાઓથી તમે તેનો સામનો કરી રહ્યા હશો અને આવનાર સમયમાં પણ આવી મુશ્કેલીઓનો તમારે સામનો કરવો પડશે. જો તમે અગાઉ તર્પણ અને શ્રાદ્ધ ન કર્યું હોય તો આ શ્રાદ્ધ પક્ષથી તમે તર્પણ અને શ્રાદ્ધ કરવાનું શરૂ કરો, જેથી તમારા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થવાથી અણધારી આપત્તિઓ આપત્તિઓથી અને મુશ્કેલીઓથી તમને મુક્તિ મળશે. આ શ્રાદ્ધ પક્ષમાં શું કરવાથી પિતૃઓના તમને આશીર્વાદ મળશે? શ્રાદ્ધ પક્ષમાં કુતબ વેલામાં તમારા પિતૃઓનું તર્પણ કરવું. કુતબ વેલા એટલે કે દિવસના મધ્યાહન સમયમાં તર્પણ કરવું. દિવસનો મધ્યાહન સમય બપોરે સાડા અગિયારથી સાડા બાર વાગ્યાના વચ્ચેના સમયમાં પિતૃ તર્પણ કરવું. જો તમને આ તર્પણ વિધિ ન ખબર હોય, ન આવડતી હોય તો કર્મકાંડને જાણકાર પંડિત પાસે કરાવવું. જે લોકો આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું તર્પણ કરે છે તેમને એક ટાઈમ સાત્વિક ભોજન લઈ ઉપવાસ કરવો.
આ શ્રાદ્ધ પક્ષમાં ડુંગળી, લસણ અને માંસનો આહાર ન કરવો અને મદિરા પાન ન કરવું. પિતૃઓની પૂજામાં તમે જો ફૂલ અર્પણ કરો તો ઓછી સુગંધીવાળા સફેદ ફૂલ અર્પણ કરવા, બહુ વધારે સુગંધવાળા અને તીખી સુગંધવાળા ફૂલ પિતૃઓને અર્પણ ન કરવા અને દક્ષિણ દિશા તરફ તમે મોઢું રાખી તમારા પિતૃઓનું તર્પણ અને પિંડદાન કરવું. તર્પણ અને પિંડદાન કર્યા પછી કૂતરાને અને ગાયને ભોજન કરાવવું. ગાયને ઘાસ પણ નાખી શકાય અને કાગડાઓને પણ ભોજન કરાવવું. આ શ્રાદ્ધ પક્ષમાં રોજ નિયમિત શ્રીમદ ભાગવતનો પંચમ સ્કંદ અને દસમ સ્કંદનો પાઠ કરવો અથવા ભગવદ્ ગીતાનો પાઠ કરવો. આ શ્રીમદ ભાગવત અને ભગવદ્ ગીતાનો પાઠ તમે તમારા પિતૃઓને શ્રવણ કરાવો છો તેમ તેનો પાઠ કરવો. તમારા પિતૃઓનું શ્રાદ્ધ દેવું કરીને ન કરવું. પિતૃઓનું શ્રાદ્ધ કોઈની પાસેથી પૈસાનું લેણું કરી ન કરવું. ઘણા લોકો બધાને સમાજને બતાવવા માટે મોટા મોટા જમણવાર દેવું કરી કરે છે, તેમ ન કરવું. પોતાના પિતૃઓનું શ્રાદ્ધ પૈસાનું દેવું કરી પોતાનો ઠાઠમાઠ બતાવવા ન કરવું. કોઈને બતાવવા કે દબાણમાં આવી પિતૃ શ્રાદ્ધ ન કરવું એવું શાસ્ત્રમાં જણાવેલ છે. શ્રાદ્ધનો અર્થ થાય છે શ્રદ્ધા. સાચી શ્રદ્ધાથી તમારા પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ કરવું અને તમારા પિતૃઓને પ્રાર્થના કરવી અને તમારા પિતૃઓને યાદ કરવાથી તમારા પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને સદૈવ તમારા પિતૃઓના આશીર્વાદ તમને મળતા રહે છે. દર્શક મિત્રો, આ વિડીયોમાં તમને શ્રાદ્ધના મહત્વ વિશે વાત કરી, શ્રાદ્ધ કેમ કરવું અને શ્રાદ્ધમાં શું ધ્યાન રાખવું તેના વિશે અમે વાત કરી. દર્શકો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂર કોમેન્ટ બોક્સમાં અમને જરૂર લખી મોકલશો અને તમને કોઈ જિજ્ઞાસા હોય તો પણ લખી મોકલશો તો અમે તમારી જિજ્ઞાસા પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું. અસ્તુ.